જો હવે શિમલાથી ઉપર આવી ગયા છે પાછા કુફરી. ત્યાં હવે પાછું ઘોડા ઉપર બેસીને જવાનું છે અને અહીંયા 1500 રૂપિયા ફી છે. જો આ બધા અહીંયા હવે આમાં છે ઘોડા, પણ તમને એવું લાગશે કે ગધેડા છે કે શું, બધા એવા જ લાગે. જો જવું છે ને તમારે, આવું છે ને?
આવું જવું જ પડશે, પૈસા આપ્યા એટલે જવું જ પડશે ને.
1500 રૂપિયા નો થાય કે બીજો રસ્તો તો છે જ નહીં. બીજો રસ્તો છે નહીં કે ગાડીમાં તો અહીં લઈ ન જાય, આમાં લઈ જાય. અને બધાનો હંપ એવો 1500 રૂપિયા ફિક્સ ભાઈ.
હા, બહુ બીક લાગે છે.
હે?
બહુ બીક લાગે છે અને ઠંડી બહુ છે.
ઠંડી લાગે?
બહુ જ.
એને ઠંડી લાગે છે. જો આવી રીતે આમ બધા હાઈલા આવે. કેટલા હે? હા હા, કેમ લાગે તમને?
રાજાનો ઘોડો આગળ છે.
ઠીક, લ્યો, વાંઢા રાજા આગળ છે. રાજાનો કોઈ ધડો કરતું નથી પણ.
સિપાહીઓ પીછે આવ.
ઠીક, જો આખું લશ્કર આવે છે સામે હો. આપણે આ બાજુ, આ બાજુ રોંગ સાઈડમાં જાય છીએ. રોંગ સાઈડમાં, સાઈડમાં જાઓ. હા, હે મજા મજા છે સમજો, ધૂળ ઉડતી હોય ને.